વિરામ બાદ આપનું સ્વાગત છે. અઠવાડિયામાં એક દિવસ મોબાઈલથી દૂર રહેવા લોકોને સૂચન કર્યું છે. અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરવાનું રાખો. આજે મોબાઈલ દરેકના ઘરમાં બિનજરૂરી તત્વ બની ગયું છે. મોબાઈલ લોકોના ઘર બરબાદ કરવાનું કામ કરે છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આ સૂચન કર્યું. વડતાલમાં સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમમાં તેમણે આ ખાસ સૂચન કર્યું છે. તો અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરવાનું રાખો, આ ખાસ તેમણે વાત કરી છે તમામ લોકોને. ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આ મોબાઈલને લઈને ખાસ સૂચન કર્યું.
પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ કે હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું, અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું. મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો, અત્યારે દરેક ઘરમાં ચાર કે પાંચ કે છ સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનને ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો, અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલે.